પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સીટી ખાતે મહેન્દ્ર સોલંકી સમરસ છાત્રાલય પરિવાર દ્વારા પુસ્તક વિમોચન, વ્યાખ્યાન અને સંગીત સંગમ કાર્યક્રમ યોજાયો. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલ ખાતે સમરસ છાત્રાલય પરિવારના મહેન્દ્ર સોલંકી દ્વારા લિખિત સમરસતા બોધ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. વ્યાખ્યાન, પુસ્તક વિમોચન અને સંગીત કાર્યક્રમનું સમગ્ર આયોજન સમરસ છાત્રાલય પરિવારના મહેન્દ્ર સોલંકીની વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમરસતાના જનક, વિશ્વ વિભૂતિ એવા બાપુ જગજીવન રામના નામથી લોકો ભાગ્યે જ પરિચિત હશે. આ પુસ્તકમાં બાપુના જીવન ચરિત્ર અને સામાજિક સમરસતાના સાથેના સંબંધને આલેખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેમના થકી આજનો યુવા વર્ગ આ પુસ્તક વાંચીને સમાજમાં સમરસતા અને એકતા લાવે તેમ આવા બાપુજી જેવા મહાનુભાવોના જીવનમાંથી આપણે પણ કંઈક શીખીને એક ઉત્તમ માનવ સમાજની રચના કરી શકીએ તેમ પુસ્તક લેખક અને આયોજક મહેન્દ્ર સોલંકી સમરસ છાત્રાલય પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ સમરસ છાત્રાલય પરિવારના કાર્યક્રમમાં મુખ્ય અધ્યક્ષ તરીકે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી પોરિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી, તેમજ કાર્યક્રમના ઉદ્ઘાટક માનનીય નાયબ નિયામક પીડી સરવૈયાની ઉપસ્થિતિ રહી હતી. મુખ્ય મહેમાન તરીકે આર્ટ્સ કોલેજ પાટણના આચાર્ય શ્રી કનુભાઈ વૈષ્ણવ, આર્ટ્સ કોલેજ પાટણના મનોવિજ્ઞાન વિભાગના અધ્યક્ષ ઉર્વીબેન ગોસ્વામી તેમજ ડોક્ટર નીતિનભાઈ છત્રાલિયા, સામાજિક અગ્રણી નીતિનભાઈ ચૌહાણ, આશાબેન પરમાર, આચાર્ય ડાભીપુરા પ્રાથમિક શાળા, વરિષ્ઠ advocate notary Gujarat high court Pravinbhai G પરમારની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
આજે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સત્ય શોધક સમાજના એકસો એકાવનમાં દિવસે અને પાટણ જિલ્લાના મૂળ નિવાસી સમાજના લોકો દ્વારા સત્ય સત્યશોધક સમાજની સ્થાપનાના બીજા વર્ષ નિમિત્તે આજે જે પ્રોગ્રામ યોજવામાં આવ્યો, એમાં આ પ્રોગ્રામ પીપલ સત્ય શોધક સમાજનો મુખ્ય હેતુ પાયાનું શિક્ષણ, એટલે કે પ્રાથમિક શિક્ષણ મજબૂત કરવાનું. અત્યારે પ્રાથમિક શિક્ષણ મજબૂત હશે તો બાળકનું કેળવણી આગળ વધશે. આપણી મિલકત, મકાન કે કોઈ પણ રાચર તીરું કે ગમે તેવું લાખ દસ લાખનું હશે, પણ તેનો પાયો મજબૂત નહીં હોય તો એ મકાનની કોઈ કિંમત હશે નહીં. પણ આ શિક્ષણ જો અત્યારથી જો મજબૂત કરવામાં આવશે અને મજબૂતના પ્રમાણે ચલાવવામાં આવશે તો શિક્ષણ ઉચ્ચ કોટીનું બનશે, બાળકોમાં સારા સંસ્કારો આવશે, ઉચ્ચ કોટીનું શિક્ષણ મળશે અને ભણવામાં પણ હોશિયાર બની અને પોતાની રીતે પગભર બની શકશે, એવો આ સત્યશોધક સમાજનો મુખ્ય આશય છે. પણ એ જ છે.
તમારું જો બોલો.
આ અંધશ્રદ્ધાનો બીજો આશય એ છે કે સમાજમાં રહેલી અંધશ્રદ્ધા, પાખંડવાદ જે છે એ સમાજમાંથી નિર્મૂળ નાબૂદ કરવાનો પણ એ એ મુખ્ય એ પણ આશય છે. અને આ માટે સત્યશોધક સમાજના તમામ કાર્યકર મિત્રો તન, મન અને ધનથી કાર્ય કરી અને સમાજ સુધી સંદેશો પહોંચાડવા માગે છે. અને હું પણ તમામ સત્યશોધક સમાજ વતી દરેકને આહવાન કરું છું કે સમાજમાં રહેલી બદીઓ, અંધશ્રદ્ધા, પાખંડવાદ સમાજમાંથી કંદમૂળ નીકળી નાખે એ રીતે તમામ એ પ્રયત્નો કરવાના છે. મારું નામ ઈશ્વરભાઈ કે શર્મા.